બાય બાય કીધું, હાય કે તો માનો
બાય બાય કીધા. બાય બાય આમ આમ આમ.
ટકો ખજવડાવે. તો હેલો મિત્રો, કેમ છો બધાય? જો કે બધા મજામાં જશો. તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. તો અત્યારે હું આવી ગયો છું ખેતરમાં. જો કે વાવણી અત્યારે કરવાની છે, પણ વરસાદ રહેતો નથી, જેવા તેવા સાટા શરૂ છે અત્યારે. એટલે છત્રી લઈને આવી ગયો છું હું. આવું કાંઈક વાતાવરણ છે, તો બને રહેજો વિડીયોમાં બધાય. તો તો હેલો ગાઈઝ, આપણે જઈએ છીએ કપાસિયા સોંપવા. તો બધા બને રહેજો વિડીયોમાં. તો ખેતરમાં જઈએ, વિડીયો જોઈએ. તો હેલો ગાઈઝ, અમે કપાસિયા સોંપી દીધા છે. તો તમે જોઈ શકો છો, માનવ આવી ગયો ખેતરમાં, કાકો રમે છે, બાંધે છે. તો હવે કપાસિયા સોંપી અને હવે બાજરી સોંપવાની, વાવવાની છે. સોંપવાની ન કહેવાય, વાવવાની છે. તો બને રહેજો. અને અત્યારે વરસાદ આવી જશે ધીમો ધીમો. તો અનકો માનવને લઈ લીધો, તેડ લીધો અને એ હવે ઘેર ભાગી જશે. બાય બાય કીધે, હા કે તો માનો
બાય બાય કીધા. બાય બાય આમ આમ આમ.
ટકો ખજવડાવે. તો બને રહેજો વિડીયોમાં. અમે બધા આવ્યા ચા પાણી પીવા અને બી લેવા. તો કપાસ સોંપી દીધો. તો હેલો ગાઈઝ, હવે બધે શાહમાં બાજરી અને કપાસ વાવી દીધો છે. અને તો વાવી દીધો તો વહેલો હું નીકળ્યો ખેતરમાં આંટો મારવા.
તો આવું એક છે મારા ખેતરનું વાતાવરણ અને મારા ઘરનું વાતાવરણ, તમને જોઈ શકતા હશો. તો કાલની વાવણી થઈ ગઈ, તો બધાને બધાએ વાવણી કરી નાખી છે. આજનો વીડિયો અહીં સુધી હતી. તો કેવો લાગ્યો વીડિયો કોમેન્ટ કરજો અને આવાના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. બાય.